આ ક્રિસ્પી મસાલા કારેલા ફ્રાય ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. રોટલી, પરાઠા, દાળ, ભાત સાથે એન્જોય કરી શકાય છે. આજની મારી રેસીપી તમને ગમે તો એક લાઈક અને એક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હાલો, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં આપણું બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું કારેલા ફ્રાય. એને મેં અહીંયા 4 કારેલા લીધા છે, 300 ગ્રામ જેટલા કારેલા લીધા છે. એને આવી રીતે આપણે બે બાજુથી કટ કરી લેશું. એને આપણે આવી રીતે 4 કટકા, સાઈડમાં આવી રીતે 2, એટલે 8 કટ લગાવીશું આવી રીતે. એમાં આપણે બીનો ભાગ કાઢી લેશું. આ કારેલા ખાવામાં ખૂબ જ સરસ સ્વાદિષ્ટ લાગે છે. નાના બાળકો પણ ફ્રાય કારેલા ખાઈ શકે છે. આવી રીતે બધા કારેલાનું આપણે ચીરા પાડી અને બી કાઢી લેશું આવી રીતે. આપણે બધા કારેલામાંથી 8 કાપા પાડી અને બી કાઢી લીધા છે. હવે આપણે સૌપ્રથમ ગેસ ઉપર એક તપેલું મૂકશું. એમાં 1 લીટર પાણી નાખેલું છે. એમાં નાખીશું આપણે 1 ચમચી મીઠું અને અડધા લીંબુનો રસ. એને આપણે હલાવી લેશું. પાણી ગરમ થઈ ગયું છે. એમાં નાખીશું આપણે કારેલા. કારેલાને આપણે 5 મિનિટ ગરમ પાણીમાં રહેવા દેશું. આપણા કારેલા ફ્રાય થાય ત્યાં સુધીમાં આપણે એક મસાલો કરી લઈએ. અહીંયા આપણે એક બાઉલ લીધું છે. એમાં આપણે નાખીશું 4 ચમચી ચણાનો લોટ, 2 ચમચી કોર્નફ્લોર, એમાં નાખીશું અડધું લીંબુ, લસણ આદુની પેસ્ટ, સ્વાદ પ્રમાણે મીઠું.
કસૂરી મેથી, એને આપણે આવી રીતે ચોરી અને પછી નાખીશું. 1 ચમચી શેકેલું જીરું, 1 ચમચી ચીલી ફ્લેક્સ, 1 ચમચી ગરમ મસાલો, 1 ચમચી આમચૂર પાવડર. એને આપણે હવે અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર. એમાં આપણે પાણી નાખી અને આપણે મિક્સ કરી લેશું અને બેટર બનાવી લેશું. થોડું થોડું પાણી નાખી જશું અને બેટર આપણે હવે બનાવી લેશું. આપણા બેટરની થિકનેસ આપણે આવી રીતે રાખીશું. હવે આપણે કારેલાને જોઈ લઈએ. આપણે અહીંયા 5થી 7 મિનિટ થઈ ગઈ છે. આપણા કારેલા સરસ થઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરીશું અને કારેલા એક પ્લેટમાં આવી રીતે કાઢી લેશું. આપણા કારેલા નીકળી ગયા છે. હવે આપણે તેલ ગરમ કરવા મૂકીશું. આપણે અહીંયા ગેસ ઉપર તેલ ગરમ કરવા મૂકી દીધેલું છે. આપણે હવે કારેલાને આવી રીતે બેટરમાં ડીપ્સ કરીશું. ફરતી કોર ચણાનો લોટને મિશ્રણ અડે એવી રીતે આપણે લગાડીશું. હવે આપણે તેલમાં મૂકીશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં કારેલું મૂકીશું. કારેલાને તમારે એક એક જ મૂકવાનું છે. ધીમો ગેસ રાખશું આપણે. 2 મિનિટ એને પકવવા દેશું. આવી રીતે એને ફેરવી લેશું. ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તળી લેશું. આપણું કારેલું સરસ એકદમ ફ્રાય થઈ ગયું છે. હવે આપણે એક જારામાં કાઢી લેશું આવી રીતે. હવે આપણે બીજું ઉમેરીએ.
આને પણ ધીમા ગેસે પકાવી લઈએ. હવે આપણે એક સાઈડ બદલાવી લેશું. આજની મારી રેસીપી તમને ગમે તો મારી ચેનલને એક લાઇક ને એક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આને આપણે 2 મિનિટ પકાવવા દેશું અને આપણે આવી રીતે પાછા બદલાવીશું. ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તરી લેશું. આપણું કારેલું એકદમ ક્રિસ્પી તરાઈ ગયું છે, એને આપણે બહાર કાઢી લઈએ. હવે આપણે બીજા પણ ઉમેરી દઈએ. આપણા કારેલા સરસ ફ્રાય થઈ ગયા છે. આપણે હવે સર્વ કરી લઈએ. હવે આપણે સર્વ કરી લઈએ. આજની મારી રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ મસાલા કારેલા ફ્રાય ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે, બાળકોને પણ સરસ ભાવે છે. આજની મારી રેસીપી તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.